સોળ ત્રણ બે હજાર પચીસના સાંજે દસ વાગ્યાની આજુબાજુ આરોપી ઋત્વિકભાઈ રમેશભાઈ પટોળિયા નામના યુવકે પોતાની પોતાના કબજાની કિયા કારને બેદરકારી ભરી રીતે પૂરઝડપે હંકારીને એક સ્કૂટી ચાલક સવાર ઓગણસિત્રીય વર્ષીય વૃદ્ધને અડપેટે લઈ લીધા અને એના કારણે ઓગણસત્રીય વર્ષીય વૃદ્ધનો મૃત્યુ નિપજેલ અને આ બાબતે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો છ એક બસો એક્યાસી એકસો પચીસ અને એમવીએક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને માલવીય નગર પોલીસ સ્ટેશન દ્વારા આરોપીની ધરપકડ ધરપકડ કરી લેવામાં આવી છે આરોપીનો બ્લડ સેમ્પલ લેવડાવવામાં આવ્યો છે કે એમને કોઈ નશાકારક પદાર્થનું સેવન કર્યું કરેલ હતું કે કેમ આ વેરીફાઈ કરવા માટે પ્રથમ દૃષ્ટ્યા એવું નહીં લાગતું કે એ નશામાં હતા તેમ છતાં એમનો બ્લડનો સેમ્પલ મોકલવામાં આવશે યુવક અને એમના ફેમિલી મેમ્બર્સ હતા નામ ઋત્વિક રમેશભાઈ પટોળિયા છે એમની ઉંમર વર્ષ ત્રેવીસ છે અને એમનો બ્લડ સેમ્પલ લેવામાં આવ્યું છે અને એફએસએલમાં મોકલવામાં આવશે જે એમમાં કોઈ એમના બ્લડમાં ઇન્ટોક્સિકેટેડ મેટર્સની હાજરી જણાશે તો એમના વિરુદ્ધ બીએનએસની કલમ એકસો પાંચનું નો ઉમેરો પણ કરી દેવામાં આવશે

અને બીજી એમના બ્લડ સેમ્પલના આધારે એપેસનનો અભિપ્રાય આવી જાય પછી જરૂર જણાય બીએનએસની કલમ એકસો પાંચનો ઉમેરો કરવામાં આવશે